થઈ ગયા. કાલે હું એમ કહેતી હતી કે મારે આ ઉપરની રૂમ છે ને અમારે એ સાફ કરવાની છે, પણ આપણે વિચારીની કોઈ દિવસ થાય જ નહીં. તો આજે અમારે જવાનું છે.
આ તો તારે મોઢું મોટું થઈ ગયું છે ને.
હાસ તો લે, મારા છોકરાને મળવા આવતો હોય મોટું જ થઈ જાય.
હે કુમાર, આ તો મારા બેનનું મોઢું મોટું થઈ ગયું. એ ભાણાને કહે છે કે જમવાનું કેમનું છે, ચાલુ છે કે નહીં? તું જોતો એટલે ભાણો જમવાનું જોવા જાય છે. ઠીક છે કા?
હા, ઈચ્છા તો યાર મૂકવા હોય ને આપણે હવે આની એની પછીના જે છોકરાઓ મોટા થાય એને આપણે મૂકવા હોય ને તો આપણને મન ઓલું થાય ને એવું હતું. અને તોફાની છોકરાઓને તો ખાસ કરીને મૂકવાના હોય, તો કુસુભાઈ તો ખાસ કરીને ચાહે જ.
હા, તને નથી મોકલવાનું, નથી મોકલવાનું.
અરે નહીં, અત્યારે થોડી
મમ્મી, બબલુ મોકલવો છે? નથી મોકલવો.
ખાલી વાતું આવડે, વાતું કરી, બાકી મૂકવા નહીં ત્યારે કોઈનો જીવ ન હાલે.
હા,
પ્રસાદી ડીશું ભરી ભરીને આવે તો બહુ મજા જ આવ્યા કરે, રોજ મજા આવ્યા કરે.
અરે વાહ
મસ્ત પેરી પેરી મસાલો હોમમેડ બનાવીને ઘરે નાખ્યો છે. સારો બન્યો કેવો બન્યો ખબર નહીં, હવે ચાખો પછી ખબર પડશે.
રવીના, તને ઘર ચાલુ કરીને રૂમ ચિલ્ડ કરીને રાખું તારી માટે. તું ફર્સ્ટ ક્લાસ ભજીયા ભજીયા બનાવીને જમવાનું બનાવીને આગળ આવી જજે, બરાબર છે?
Okay, thank you.
Thank you.
Mehta કા ઉલ્ટા ચશ્મા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. Hello, good morning guys, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક મસ્ત અને ફ્રેશ અને નવા બ્લોગમાં. તો બધાને સવારના જય શ્રી કૃષ્ણ. અને અમે જો એકદમ ફ્રી થઈ ગયા છીએ અને શાંતિથી બેસી ગયા છે. અને અત્યારે હવે બધાય શું કરે છે, હાલો તમને બધાને મળાવું. અને અત્યારે અમારે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે એ પણ કહો.
જય Shri Krishna mummy, good morning.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
અહીંયા
કેવું છે તબિયત પાણી?
હા, ઠીક ઠીક છે.
ઠીક ઠીક કે સારું?
સારું.
સારું છે ને? સ્ફૂર્તિમાં નથી બોલતા?
હા,
સ્ફૂર્તિમાં બોલો, હું એમ કહું છું.
સ્ફૂર્તિમાંથી જ બોલું છું.
બરાબર. નાસ્તા પાણી થઈ ગયા?
હા, નાસ્તા પાણી થઈ ગયા, દવા લીધી.
તો વાંધો નહીં. કચુકા ખાધા છે?
પછી મોટામાં.
હા, મને એવું લાગ્યું કચુકા ખાધા હોય. અમે જાય છીએ કાનજીભાઈની ગુરુકુલે,
કાંઈ વાંધો નહીં, જઈ આવું.
બરાબર છે?
હા.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ રવીના.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બબલુ સાહેબ શું કરે છે? ફોન જોવે છે?
બબલુ સાહેબ એકડા શીખે છે, જો ફોન.
એકડા.
હા,
આ નાસ્તો થઈ ગયો રવીના?
નાસ્તો થઈ ગયો, તૈયાર થઈ ગયા. કાલે હું એમ કહેતી હતી કે મારે આ ઉપરની રૂમ છે ને અમારે એ સાફ કરવાની છે, પણ આપણે વિચારીની કોઈ દિવસ થાય જ નહીં. તો આજે અમારે જવાનું છે અમારા ભાણિયાને મળવા ગુરુકુળે. અમારા ભાણિયા ગુરુકુળ, વકુબેન જે અમારા મારા નણંદ આવે છે એનો એક મોટો ભાણિયો છે ને એ ગુરુકુળમાં ભણે છે. તો આજે એનું પેરેન્ટ્સ મીટિંગ છે ને તો આપણે ત્યાં જવાનું છે.
સરસ.
આવું તમારે આવવાનું છે દર્શન?
હા, તો તને લઈ કોણ જશે?
એ વાત સાચી.
હે,
જવાનું છે ને એટલે જો તૈયાર થઈને બેસી ગયા છે, હવે ફોન આવે ને એટલે નીકળવાનું છે.
સારું, ચલો, ફોન આવે એટલે નીકળીએ.
ફોન આવે એટલે નીકળીએ.
Bye bye.
અમે નીકળી ગયા છે ને હવે અમે જઈએ છીએ અમારા ભાણાભાઈને મળવા માટે.
બબલુ બેટા, ચલો જલ્દી. રાજવીરભાઈ, આપણે ક્યાં પહોંચ્યા? કણભા. અહીંયા હું કેમ આવ્યા આપણે?
ભાઈને મળવા.
હે બકુ, આ તો તારે મોઢું મોટું થઈ ગયું છે ને.
હાસ તો લે, મારા છોકરાને મળવા આવતો હોય તો મોટું જ થઈ જાય.
શું થઈ જાય?
હે કુમાર, આ તો મારા બેનનું મોઢું મોટું થઈ ગયું
હા હો, છોકરાને મળવા આવે તો થઈ જ જાય.
છે ને. કુમાર એ ભાણા કહે છે કે જમવાનું કેમનું છે, ચાલુ છે કે નહીં? તું જોતો હોય એટલે ભાણો જમવાનું જોવા જાય છે. પેલા ભાણા, પેલા ભાઈને તો મળીએ પછી જમવાનું જોવા જવું છે કે પેલા જવું જમવાનું જોવા?
ભાઈને હજી નહીં, 2 વાગ્યા પછી મળવા.
2 વાગ્યા પછી જોવા મળશે એમ ભાઈ?
હા, 2 વાગ્યા પછી મળવા છે. અત્યારે તો એ સભામાં બેઠો.
સભામાં?
આ જો આ સભા છે ને, આ સભા મંડપ છે.
અચ્છા, સહજાનંદ સભા મંડળ એમાં હશે. ભાણાનું ગુરુકુળ બહુ વિશાળ ગુરુકુળ છે. એમાં એવું થયું, કુમારે કીધું કે જમવાનું ચાલુ થઈ ગયું છે કે નહીં, જોતો હોય જાતો. એટલે કુમારે એને જમવાનું જોવા મોકલ્યો છે, ચાલુ થઈ ગયું છે કે નહીં.
એટલે હું ટ્રાફિક થાય ને પેલા આપણે પ્રસાદી લઈને પછી જાય.
અહીંયા આવ્યા હોય તો પ્રસાદી લેવી પડે. હા,
પ્રસાદી લેવી છે?
તો પણ બીજું તો હું અહીંયા તો અહીંયા આવ્યો એટલે અહીંયા જ જમીન જવાનું.
હા, પ્રસાદી તો લેવી જ પડે.
લેવી પડે ને યાર.
નારાયણ સ્વામિનારાયણ ધૂન કરતા જોઈને તમારી છાતી ગજગજ ફૂલતી હશે, એમાં પણ કોઈ શંકા ન થાય. નહીતર લાઈટ જાય એટલે ગમે ત્યાં હોય ને પ્રોગ્રામમાં તો ચીચી આવી કરે.
કુસુભાઈ ને અહીંયા બહુ મજા આવી ગઈ છે. એને કુસુભાઈ એને એમ કે એ ઊભું રહેવાનું છે. કુસુભાઈ
ભાણા, હવે ક્યારે આવવાનું છે?
હવે આપણે દાંડિયા
હવે જન્માષ્ટમી આવવાનું થાય.
પત્તરમાં. હે બકુબેન નું મોઢું એટલું ફૂલી ગયું, વાત ના પૂછો.
છોકરાને મળીને ભૂલી તો જાય જ.
રાજિયાને મજા નથી આવતી કે મારે હમણાં જ જોતા મમ્મી એમ કે.
રાજવીને તો બહુ મજા આવે.
મજા આવી જાય ને.
હે કુમાર, જમી લીધું?
મારા કરતા તેનું વધારે છે.
રાજવીર ને ક્યારે અહીંયા આવવાનું?
પ્રસાદ લઈ લીધો. અને તારે આને ગુરુકુલમાં જ મોકલી દેવા અહીંયા.
હવે હા, વાંધો નહીં.
જો એને અહીંયા બહુ ગમતું લાગે છે.
એને ગુરુકુળ વાળા પાસે બધા આવીને ઘરે મૂકી જાય, તમે રાખો થોડાક.
હે ભાણા, જન્માષ્ટમી કેટલી રજા આવશે?
જન્માષ્ટમીની જો 24 તારીખે લેવાનો, આ વખતે 4 જ દિવસ છે.
કેમ?
24 તારીખે લેવા આવવાનું તો 29.
દર્શન, બહુ નીંદર આવે છે. શું તમારો વિચાર છે અહીંયા બબલુને આપણે મૂકવાનો?
બબલુને મૂકવો છે ખરી, બબલુને મૂકવો ખરી, પણ સાંજે ઘરે
સાંજે કરે, અપડાઉન કરે.
અપડાઉન.
તો વાંધો નહીં. કેટલું મસ્ત છે કા
બહુ મસ્ત.
કાનો ભાઈ આપણો અહીંયા છે એટલે મજા આવે આવવાની. તમે પહેલી વખત આવ્યા કે હું પહેલી વાર જ આવી.
કાનો ભાઈ પહેલી વાર આવ્યો.
મસ્ત છે રહેવાનું, પછી બધી આ વસ્તુ, આખો મસ્તનો એનો ડ્રોમ છે, અહીંયા બધી સભા થાય જ્યારે બધા આવ્યા હોય, બધા વાર તહેવારો એ સરસ ઉજવાય, બધા એમ કહેતા હોય બકો.
બહુ બહુ સરસ, બહુ સરસ,
સારું છે. જો અમારા કાનાના ગુરુકુળનું થોડોક એવો નજારો કેટલો મસ્ત છે. આ બધું મસ્ત હતું જો કુમાર છે. જો કેટલું સરસ વાતાવરણ થઈ ગયું છે કા દર્શન? તો જો અત્યારે વાગી ગયા છે 4 અને અમે છે ને પછી હવે નીકળી ગયા છે. એ કીધું હવે અમે જઈએ ને બકુબેનને એને હજી 2 કલાક રોકાવાનું છે, તો એ રોકાણા છે ને અમે નીકળી ગયા છે. અમારા કુસુભાઈને આજે બહુ મોજ પડી ગઈ ને બહુ મજા આવી ગઈ. રિયલમાં મસ્તની ગુરુકુળ છે અમારા કાનાની, જોઈને અમને બહુ એટલે બહુ મજા આવી. એના દર્શન કેવી મજા આવી?
બહુ બહુ મજા આવી, બહુ મજા આવી.
અને બકુબેનની રોકાય છે ને આપણે હવે જાય છે.
હા,
અને આ ભીંડીભાઈના 4 વાગે ગયા તો નીંદર નથી આવતી. ઓ વળી ના ઓ તો કઈ નહીં.
તારે અહીંયા ભણવા આવવાનું ને બેટા?
કુસુ તારે અહીંયા ભણવું છે? હા, કુસુભાઈને અહીંયા જ મૂકવાના છે અમારે, હે ને?
હા હા, તું જો કરે છે કા બેટા?
અહીંયા આવું છે ને? બાપા પપ્પાને લઈને નથી આવવાનું, પપ્પાને લઈને આવવાનું કે તે બધા વાલીઓ આવ્યા છે ને તો આ તો છોકરાઓની મોજ પડી ગઈ છે. જો એ બધા બેઠા છે અને આ એકદમ મોટો મસ્તનો ડ્રોમ છે અહીંયા.
ગયા હવે ચા બા પીવો કોઈ હેડો. હવે
કેટલા વાગે?
કેટલા વાગ્યા મમ્મી? 6:45 થઈ ગયા હે અને હવે અમારા ઘરે ચા પીવામાં આવે છે કા મમ્મી? અને સાહેબ એ આમ આમ કરે છે અને રવિના એને દૂધ પીવડાવે છે. રવિના, હજી આંખ ઊંચી નથી થતી બકા? કેમ?
ત્યાંથી ના આવ્યા ને થાકી ગયા હતા, તો ત્યાંથી આવીને સીધા હુએ જ ગયા, તો ખબર જ ન રહી 6:30 વાગી ગયા.
સાચી વાત છે મમ્મી. અમે ત્યાં ગયા હતા ને, ખરેખર એટલી મજા આવી ને. અને હા, બહુ મસ્ત અને બહુ મોટી ગુરુકુલ હતી, સ્વામિનારાયણ ગુરુકુલ. અને બીજું જો ત્યાં પૂરી, બટેકાનું શાક, દાળ ભાત, ખમણ, બુંદીના લાડુ, છાશ, મસ્ત સીલ ઠંડુ પાણી.
કે ડુંગળી કે કઈ ઓલું કરે નહીં, એ લોકો વાપરે નહીં, પણ એનો જે ટેસ્ટ આવે ને એ આપણે આવી જ ન શકે, ગમે એટલી ટ્રાય કરી દે. એટલું સરસ હોય ને બધું જમવાનું. પ્રસાદી અમે લીધી અને એની ગુરુકુળ આમ બધું આમ ચોખ્ખાઈ એ લોકોની જોઈને આપણને આમ અરમાન ખુશ થઈ જાય કે આવી ચોખ્ખાઈ બહુ મસ્ત, બધું મજા આવે એવું હતું, સરસ હતું.
એક જો આ સ્વામિનારાયણ ત્યાં જમવાનું હોય તીર્થધામ ઉપર, અને એક આ જૈન દેરાસર, ત્યાં પણ જમવાનું એમ લસણ ડુંગળી હોય નહીં, પણ તમે એકવાર તમે જમો એટલે તમને એમ થઈ જાય કે નહીં ખરેખર.
હા, એ બેયનો બહુ આપણે ગયા હતા જૈન દેરાસર વાણિયાનું હવે કા ત્યાં ગયા હતા.
હા,
મજા આવી ગઈ. ભાણિયો ન્યા છે તો આપણને એમ થાય કે એકલો ન્યા રહી છે, કેવું હશે, આવું હોય તેવું હોય, પણ આ જઈને જોયું ને કઈ નહીં, સારું છે બધું, બહુ મસ્ત છે.
બબલુને મૂકવાની ઈચ્છા થઈ ગઈ કા?
હા, ઈચ્છા તો યાર મૂકવા હોય ને આપણે હવે આની એની પછીના જે છોકરાઓ મોટા થાય એને આપણે મૂકવા હોય ને તો આપણને મન ઓલું થાય ને એવું હતું. અને તોફાની છોકરાઓને તો ખાસ કરીને મૂકવાના હોય, એટલે કુસુભાઈ તો ખાસ કરીને જાહે જ, મને તો લાગે જ છે જાહે એમ, ના પાડે છે.
ન જાઉં?
ના
હા, તને નથી મોકલવાનું, નથી મોકલવાનું.
અરે નહીં, અત્યારે થોડી મોકલો.
મમ્મી, બબલુ મોકલવો છે?
ના ના ના
નથી મોકલવો? બા ના પડે છે બેટા.
જાવું છે, જાવું
ના ના
જાવું તારે?
છે.
ના.
નોટંકી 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 છોકરો છે.
ચડ્ડી પહેરે, ચડ્ડી ઘાઘરા પીવડાવશે.
હે રવીના, બબલુ મોકલવો છે ને?
હા,
નહીં હો.
એ તો ખાલી વાતું આવડે, વાતું કરી, બાકી મૂકવાનું નહીં ત્યારે કોઈનો જીવ ન હાલે.
હા હા, નો હાલે.
હાલે છોકરાનું ભવિષ્ય હતું, ક્યારેક મૂકવાનું થાય મૂકી દેવાય, એવું કઈ ન હોય.
બબલુ જાવું તારે? હા, નથી, તારે નથી જવાનું, તારે નથી જવાનું. હા, ના પાડ દે, ના પાડ દે.
અરે કઈ નહીં, પપ્પાને રિપીટ મારવાનું છે, પપ્પા ચાહે.
હા, ઇતના બડા મજાક. રવીના, તું શું કરે હે? આ બધું કેમ વીણે છે?
પ્રસાદી ખાવ છું.
આ પ્રસાદી તને મજા આવતી લાગે, કાજુ, બદામ, હાકર, પિસ્તા, ફ્રૂટ.
આવી પ્રસાદી ડીશું ભરી ભરીને આવે તો બહુ મજા જ આવ્યા કરે, રોજ મજા આવ્યા કરે.
આમાં આપણે હવે અતુલભાઈ હે ને, એમને
એની પર કોઈક સંત પધાર્યા હતા, એટલે ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ ને એની પ્રસાદી હતી. આવી રીતના સંત પધારતા રહી, બધા ડ્રાય ફ્રૂટ ને ફ્રૂટની પ્રસાદી કરતા રહી અને અમે ખાધા કરી.
પછી આપણે ખાધા કઈ આપણે ખવડાવવી પડે ને બકા.
એમાં તો કોઈ દિવસ પાછી પાની કરતા કરવાની જ નહીં, આવો મોજથી ખાય
હા,
કે આ મજા આવે એવું છે. મને જો આ છે ને, શું કહેવાય, અખરોટ, શું કહેવાય એનું, પિસ્તા, મને બહુ ભાવે.
પિસ્તા.
અમારા ભાઈ જો સુધરી ગયા. હાલો પ્રસાદી ખાવા.
બબલુની ફેવરેટ વસ્તુ બબલુ ખાય છે અત્યારે. કા બબલુ બેટા?
બે હાથે મંડાણો હોય, ધીમે ખા, ધીમે ખા, તારીખ છે.
હા કર, દબદબાઈને ઉડાડે સાહેબ.
જો ક્યારના રસોડામાં આવી ગયા, પણ એક જ વિચાર આવે કે શું બનાવું, શું બનાવું, શું બનાવું, માઇન્ડ ખાલી થઈ જાય. તો અત્યારે ચોમાસું હાલે છે અને ભજીયાની બધી જ આઈટમ આજ ઘરમાં છે, તો અત્યારે શું આપણે ભજીયા બનાવી નાખીએ. તો હાલો, આમ તો દર્શનને હલકું ફુલકું ખાવું છે, તો બસ થોડાક એવા ભજીયા ખાઈ લે, ધરાઈ જાય. તો આપણે અત્યારે બનાવવાના છે મસ્ત મજાના ભજીયા. ભજીયામાં અત્યારે બે જ આઈટમ બનાવવાની છે, ત્રીજી આઈટમ બનાવવાની નથી.
એટલે વિચારું છું મેથીના બનાવું, બટેકાની પતરી બનાવું અને બસ એ બે જ આઈટમ બનાવવાનો વિચાર છે, કેમ કે બહુ હલકું ફુલકું, મતલબ હલકું ફુલકું તો નથી જ ખાવું. ગુજરાતી માટે આપણે ભજીયા હલકા ફુલકા જ ગણાય. તો જો ધાણાય છે, મરચાઈ છે, બધુંય છે. તો હાલો અત્યારે મસ્ત એના ભજીયા બનાવી નાખીએ. આ ભજીયાનો આઈડિયા ક્યાંથી ના આવે? કેમ કે મમ્મીએ છે ને લસણ ફોલીને રાખ્યું હતું, તો સામે લસણ જોઈ ગયા ને ભજીયાનો આઈડિયા આવી ગયો. લસણ ને મરચાં ને આદુ જોઈ જાય ને એટલે ગુજરાતીઓનો ભજીયાનો આઈડિયા આવી જ જાય આપણને બધાને. અને જેના ઘરમાં વધારે ખવાતા હોય ને એના ઘરમાં તો બહુ આવે. અમારા ઘરમાં કોઈ દિવસ લસણ વસ્તુ ખૂટતી જ નથી, એટલે અમને તો બહુ જ લાગે. તો કંઈ નહીં, હાલો અત્યારે મસ્ત અને ભજીયા બનાવવાનું ચાલુ.
શું કરે બકા?
મેથીના ભજીયા કરું છું અત્યારે તો. અને જો ફ્રેન્ચ ફ્રાય બનાવીએ આપણે બધા માટે.
અરે વાહ.
મસ્તની પેરી પેરી મસાલો હોમમેડ બનાવીને ઘરે નાખ્યો છે. સારો બન્યો કેવો બન્યો ખબર નહીં, હવે ચાખો પછી ખબર પડશે.
રવીના, તને ગરમ પરસેવો કેટલો વળે બકા?
વળે તો ખરી યાર. એટલે તો કાલનો મારો બ્લોગ છે એમાં મેં એ જ કીધું છે કે એસી ક્યાં નખવું જોઈએ. એસી છે ને માળિયામાં અને રસોડામાં સ્પેશિયલી નખવું જોઈએ એસી.
ભજીયા બનાવે છે ને તું ફર્સ્ટ ક્લાસ ભજીયા બનાવો, બરાબર?
તો તેલ પાછું પડી ગયું છે ને, તેલ આવે ને એટલે પછી પાડવાનું ચાલુ કરવાનું છે.
તું શાંતિથી ભજીયા બનાય, હું આગળ ફર્સ્ટ ક્લાસ એસી ચાલુ કરીને રૂમ ચિલ્ડ કરીને રાખું તારી માટે. તું ફર્સ્ટ ક્લાસ ભજીયા ભજીયા બનાવીને જમવાનું બનાવીને આગળ આવી જજે, બરાબર છે?
Okay, thank you.
Thank you. આમ તમારું ગામ કયું રવિના મૂળ?
મારું ગામ છે માવજીંજવા અને અત્યારે નાજા કરું.
એટલે એમ નહીં, એ તમારું ગામ માવ ઝીંઝવા, તમારું ગામ માવ ઝીંઝવા ન કહેવાય, તમારું ગામ કહેવાય અમદાવાદ, તમારા પપ્પાનું ગામ કહેવાય માવ ઝીંઝવા. આઈ થિંક હું સાચો છું, બરાબર છે?
હા, તમને ખબર પડી ગઈ ને?
ખ્યાલ નથી આવ્યો, આ તો તને ખ્યાલ છે કે નહીં એમ પૂછું છું.
મને ઓછી ખબર પડે એવી બધી ખબર છે ને મને.
એટલે વ્યવહારમાં ઓછી ખબર પડે એમ.
વિડીયો બનાવવાનો કહો તો બહુ ખબર પડે, સેલ્ફી પાડવાનું કહો તો બહુ ખબર પડે.
વિડીયો બનાવવામાં તો હા, રીલ્સ બનાવવામાં, વિડીયો બનાવવામાં, પછી ફોટા પાડવામાં, તૈયાર થવામાં, બહાર હરવા ફરવામાં, એમાં તમે બહુ શોખીન.
રસોઈમાં છું હો અને કામમાં છું.
રસોઈમાં તો છે, રસોઈમાં તો છે.
કેમ કે બહુ ગોદરેશન લઈને માથે ફરવું મને ગમે નહીં, એટલે આપણે કહ્યું એવા બધામાં પડી નહીં કે હા ઓળખી થોડા ઘણાને ઓળખી લઈએ બસ, બીજું કાંઈ નહીં. બીજું તમે સૌ ઓળખવા હાટુ મમ્મી છે, આ આ આ આ મમ્મી કહી દે એટલે બસ વેરી ગુડ હતા. કઈ નહીં, હાલો.
ચલો, ફર્સ્ટ ક્લાસ. અત્યારે એક વરસાદની જરૂરિયાત છે કે વરસાદ આવે ને એટલે. અને રવિના, મને એવું લાગે છે કે હમણાં આપણે વિડીયો ઉતારીએ, બરાબર છે, પણ એક શોર્ટ વિડીયો નથી આપણે મૂક્યો નહીં, તો એકાદ બે શોર્ટ વિડીયો ઉતારીએ આપણે એમ.
હાલો આજે ઉતાર નાખ.
હો.
હવે કુસુભાઈ જોવો, બધાના ચશ્મા લઈ લઈ.
ઓમ ચકલાંગ.
એ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
ઉલ્ટા ચશ્મા, મહેતા કા ઉલ્ટા ચશ્મા. ઓહો ઓહો, બબલુ બેટા, બબલુ બેટા, બબલુ બેટા.
એ દીકો દીકો, મારે આમ જાતા.
સમજો, ઉભા ઉભા માં દીકા લે.
તારક મહેતા ના છે, નાના નાના તારક મહેતા આવ્યા. તારક મહેતા પણ બહુ બળ પડે. તો જો હવે અમે આવી ગયા છું ઉપર અને હવે અત્યારે કરી છે વિડીયોનો એન્ડ, કેમ કે હવે વાગી ગયા છે ઓલમોસ્ટ 10:30. અત્યારે આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય Shri Krishna, good night, bye bye, see you, tata.